ધરતીકપની ફરમાઈશ છે એટલે કે ધરતીકપની એક વાત કરજો. એટલે એક વાત કરી દઉં કે ધરતીકપ આવ્યો, અત્યારે સંભાળ્યું તો રૂવાડા ઉપર આખા પાછા થાય છે ને, તેથી કેવું ચિત્ર હતું. પણ આપણને એમ થાય કે આપણે તેથી બધા હા નહોતો હમાતો, પણ અત્યારે બધા ભૂલી ગયા ક્યારે આવ્યો તે બધાની તારીખની ખબર છે. અમારા મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંના ભીખાભાઈ રબારી પોતે બાપુ આ ધરતીકપની વાત કરે, એને પોતે લખ્યું છે ભાઈ, આ પોતે લખ્યું છે. જોકે એના જેવું તો હું ન બોલી શકું, પણ ખૂબ અમે આનંદ કર્યો એના ભેગો. ભજનનો મોજ આજ દુનિયામાં છે નહીં, પણ એક ભજનની દુનિયાનો બાદશાહ કહેવાય ભાઈ. પોતે માલધારીનો દીકરો, પોતે હાદો ડ્રેસ હોય, કેડિયું હોય, માથે કેસિયું બાંધ્યું હોય, ધોતિયું પહેર્યું હોય અને સ્ટેજ ઉપર ચડે ને તો તમને અહીંયા કીડિયું સડે કે આ ઓલાને ક્યાં સડાયો, હા બકરા સારતો સારતો આવ્યો હોય એવો. પણ એ બાપુ આમ સ્ટેજ ઉપર બેહે અને આ પેટી ઉપર બેહે ને પછી તમને હોત એમ થાય કે હવે સવાર સુધી બીજો કોઈ ન બેહે તો સારું બાપુ, એવો બાપુ ભજનાનંદી. એને બાપુ આ ધરતીકપની વાત લખી કે ધરતીકપ આવ્યો ક્યારે, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલા વાગે આવ્યો, એની તીવ્રતાનો આંચકો કેટલો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા. એ ધરતીકપની વાત બાપુ ભીખાભાઈ અમારો લખે. 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 બાપુ ધરતીને આંચકો લાગ્યો અને 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ગુજરાત રાજ્યના બાપુ ગામડા આવરી લીધા. એ કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને બંધ પડ્યો એની બાપુ યાદી કરાવું તમને, મારો ભીખાભાઈ કરાવજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યો, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયારીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, અહીંયાથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ, મોરબીના ઉડાડ્યા માહોર, જામનગર માથે જડી બોલાવતો, હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો, દક્ષિણનો દરિયો અહીંયાથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો, વલભીપુર નાખ્યો ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી.
વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો. અડધો લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો, સરા સોસરો થઈ દૂધીના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો. આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતીકંપ આવ્યો ને, હવારમાં તમે જુઓ તો ઝાપે રજકાની કડબોની પથારીઓ કરેલી ગાયો નાખી. આપણે એમ થાય કે 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કરીને આમ આંસકો માર્યો તો એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? હું તો ચારેક ચારેક એકલો હોય ત્યારે હું તો એને યાદ કરું. 100 મહિને 12 મહિને ચારેક ચારેક આંટો મારજે એટલે ભેગા જ રહે બધા. અરે વિચાર તો કરો મારા રામ, ધરતી આમ કરીને આમ હિલોળો કર્યો તો અને કદાચ આમ કરીને આમ થઈ ગયું હોત તો શું તમે હું કરવાના હતા? ઈશ્વર સતાય દયાળુ છે મારા રામ. અને અત્યારે બાપુ જીવવા જેવું મળ્યું છે. મને તો એમ થાય અત્યારે શું ઘટે છે? હું હે આપણા ગઢે હારો રોટલો નથી ભાળ્યો, પહેરવા ઓઢવાની વાહનની પૈસાની તો વાત જ ક્યાં રે, હારો રોટલો નથી જડ્યો. પણ બાપુ તોય ભૂખ્યો માણા આવે ને એને બટકામાંથી બટકું આપીને બાપુ તમારી મારી હાટું કંઈક કર્યું છે રામ. એ અત્યારે ઉગ્યું છે. અને છોકરા હતા ને તમને ન ખબર પડે, તમને ન ઓલા નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી. તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી.